જેસીઆઈ બારડોલી સંકલિત સુરત માનવ સેવા સંઘ છાંયડો આયોજિત નિર્ભરને બનાવીએ સ્વનિર્ભર દિવ્યાંગ સાધન સહાય કેમ્પ, જે આજ રોજ બારડોલી વામદોત સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. જેમાં 54 જેટલા લાભાર્થીઓને 56 જેટલા સાધન અપાયા હતા, જેમાં 23 કૃત્રિમ કામ કરી શકાય એવા હાથપગ, 15 વ્હીલચેર, 4 ટ્રાયસિકલ, એક વોકર, બે બગલ ઘોડી, એક ફોર સ્ટીક અને 10 કાનના મશીનનો સમાવેશ થાય છે. આખો કેમ્પ રોકમેન કોમ્પોઝિટ પ્રાઇવેટ લિમિટેડના આર્થિક સહયોગથી શક્ય બની શક્યો હતો. કેમ્પ દરમિયાન છાયડોના પ્રમુખ શ્રી ભરતભાઈ શાહ, જેસીઆઈના ઝોન પ્રમુખ કિંજલ શાહ, ઝોન ઉપપ્રમુખ ભાવિક સાલુંકે, રોકમેનના સીઈઓ અમિત કુમાર વિજય, એચઆર જીતેન્દ્રભાઈ બંદીછોડ હાજર રહ્યા હતા. આખો પ્રોજેક્ટ જેસીઆઈના project chairperson doctor Twinkle Prajapati, director Aartiben Parekh, doctor Nikita Parekh, VP community Rinkesh Shah અને જેસીઆઈ બારડોલી પ્રેસિડેન્ટ ડોક્ટર મિલિંદ પારેખે છાયડાના અગ્રીમ સભ્યો વાસવભાઈ, મુકેશભાઈ શાહ, મિહિર ખીલવાડા વગેરે સાથે મળી ખૂબ સારી રીતે પાર પાડ્યો હતો. હાથપગની તકલીફના કારણે બીજા પર નિર્ભર થવા મજબૂર દરિદ્ર નારાયણને આવી મદદ કરી તેઓ પોતાના પગ પર ઊભા રહી શકે માટેની આ એક પહેલ હતી. રિપોર્ટર કૈલેશ કુમાવત, બારડોલી.
मैं अमित विजय, रॉकमैन एडवांस कंपोजिट्स को रिप्रेजेंट करते हुए आज मुझे बहुत खुशी का महसूस हो रहा है। आज हमारे साथ छायडो और जेसीआई, जिन्होंने दिव्यांग कैंप ऑर्गेनाइज किया है यहाँ पे बारडोली में, और जो ये काम हो रहा है उसके लिए हमें मतलब कंट्रीब्यूट करने में बहुत खुशी का महसूस हो रही है कि हम इतने बच्चों को, बुज़ुर्गों को जो सोसाइटी में इग्नोर्ड रहते हैं, जिनको अपना खुद का काम नहीं कर पाते हैं, उनके लिए हम एक बहुत अच्छा काम कर रहे हैं। और इसके लिए I think जितना मैं प्रेज करूं छायडो से भरत भाई को और जेसीआई जिन्होंने कैंप को ऑर्गेनाइज करवाया, और ऑफ कोर्स ये स्कूल प्रीमाइसेस जिसको हम यूज़ कर रहे हैं, जितना मैं धन्यवाद करूं उतना कम होगा। और इस तरह से हम चाहेंगे कि रॉकमैन एज ए कंपनी जो हम एक कस्टमर्स को एक हमारा सपोर्ट प्रोवाइड कर रहे हैं, साथ के साथ हम सोसाइटी से भी जुड़ा रहना चाहते हैं। उसी के लिए इस तरह के हम काफ़ी काम में कंट्रीब्यूट करते रहते हैं। छायडो, इसके अलावा और काफ़ी संस्थाओं को हम लास्ट 5-6 साल से कंटिन्यूस बेसिस पर सपोर्ट कर रहे हैं, जिससे कि हम एक सोसाइटी में एक अपलिफ्टमेंट कर सकें और एक एनवायरनमेंट जिसमें हम रहते हैं उसमें लोगों को एक अच्छा एनवायरनमेंट प्रोवाइड कर पाएँ। तो ये रॉकमैन एडवांस कंपोजिट्स का एक टारगेट है, एक गोल है कि not just for customers but also for the society in which all of us are living, we must progress, we must participate in the progression of the society. और ये कंपनी का एक छोटा सा एक बैकग्राउंड मैं और देना चाहता हूँ। रॉकमैन एडवांस कंपोजिट्स जो है एक रॉकमैन इंडस्ट्रीज का पार्ट है, जो दिल्ली की एक संस्था है, और इसके जो प्रमोटर्स हैं वो मुंजाल ग्रुप हैं, जो हीरो ग्रुप को भी ओन करते हैं। तो ये एक पूरे ग्रुप और मुंजाल फैमिली की तरफ से एक हम चाहते हैं कि एक सोसाइटी के लिए कंट्रीब्यूट करते रहें और इसके लिए बहुत बहुत धन्यवाद अगेन भरत भाई और जेसीआई टीम के को, जिन्होंने ऑर्गेनाइज करवाया कैंप।
હું ભરત શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ, છાંયડો. મિત્રો, આજે અમારું બારડોલી ખાતે જનતા કેળવણી મંડળ સંચાલિત હાઈસ્કૂલની અંદર અમારા નિર્ભરને બનાવીએ સ્વનિર્ભર યોજના હેઠળ વિકલાંગોને માટે હાથ, પગ, limb, wheelchair, tricycle, walker, stick વગેરેનો ડિસ્ટ્રીબ્યુશન કેમ્પ આજે યોજવામાં આવ્યો છે. આજે અમારો આ ટોટલ 40મો કેમ્પ છે અને આજે આ કેમ્પની અંદર 55 દર્દીઓને આ બધા સાધનોનું વિતરણ કરવામાં જઈ રહ્યું છે, જેમાં 26 હાથ પગ છે, 15 વ્હીલચેર છે, ટ્રાયસિકલ 4 છે, બગલઘોડી એક છે, વોકર એક છે અને કાનના મશીનો 7 છે અને ફોરપોડ એક છે. એમ કરીને 55 સાધનોનું વિતરણ છે. 53 વ્યક્તિઓ છે, લાભાર્થીઓ છે. બે લાભાર્થીઓને બબે વસ્તુ આપવામાં આવી છે. અમારી આ સંસ્થા આ કાર્ય છેલ્લા લગભગ 3 વર્ષથી કરે છે. અત્યાર સુધીમાં લગભગ 1200થી વધારે ગામોને અમે કવર કરી દીધા છે અને કુલ લગભગ 2400 લાભાર્થીઓએ અમારી આ યોજના હેઠળ આનો લાભ લીધો છે. આજે આ જે કેમ્પ છે તેના સ્પોન્સર હોય છે અને આજના કેમ્પના સ્પોન્સર છે અમારી સુરતની રોકમેન એડવાન્સ કમ્પોઝર્સ પ્રાઇવેટ લિમિટેડ અને જેમના હોલ ટાઈમ ડિરેક્ટર માનનીય અમિતભાઈ અહીંયા ઉપસ્થિત છે. અને એ રીતે પ્રતિ કેમ્પની અંદર એક સ્પોન્સર મળતા હોય છે અને એ સ્પોન્સર થકી આ આખા જે ખરીદીથી બધા સાધનોના ખર્ચા બર્ચા બધા એના સ્પોન્સરના દાનમાંથી થતા હોય છે. એટલે આ લોકો દાન આપે છે તે થકી જ આ કામ થતું હોય છે. અને તે સાથે જ જે સ્થળ પર અમારું આ આયોજન કરવામાં આવે છે તે સ્થળની પણ કોઈ સંસ્થા અને જે સ્થળનો ખર્ચો સ્પોન્સર કરતી હોય છે. આજે અહીંયા જેસીઆઈ સંસ્થા છે બારડોલીની, તે સંસ્થાએ બારડોલીની અંદર આ સ્કૂલની અંદર કેમ્પનું આયોજન અને તેને લગતો તમામ તમામ ખર્ચો આ જેસીઆઈ સંસ્થા દ્વારા ઉપાડવામાં આવ્યો છે. આ બંને સંસ્થાઓ, આ કંપની, તેના અમિત કુમાર વિજય અહીંયા હાજર છે, તેમનો પણ અમે આભારી છે અને સાથે જેસીઆઈના પણ અમે આભાર વ્યક્ત કરે છે. અને ખાસ આ માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ છે અને એ રીતે સમાજના આવા તકલીફવાળા જે વિકલાંગો છે તે ઘરમાં હોય અને એને નિગ્લેક્ટ કરવામાં આવે ત્યારે એ લોકોને આવા પગ અને હાથ કે એવા સાધનો થકી એ સમાજની અંદર ફરીથી સક્રિય બને, એ કમાતો થાય અને ઘરમાં પણ પોતાનું સન્માનીય સ્થાન મેળવે, એ જ ભાવ સાથે અમે આ કાર્ય કરી રહ્યા છે. અને ફરીથી આ સંસ્થાનો, આ સ્કૂલનો, જનતા કેળવણી મંડળનો, જેસીઆઈનો અને અહીંયા મારી બાજુમાં જ ઊભા છે રોકમેનના હોલ ટાઈમ ડિરેક્ટર એવા શ્રી અમિત કુમાર, તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you very much.